બલરામ કી જય. એમ ધીમી ધીમી જે બોલશો ને તો આપણે કોઈ લડી નહીં શકીએ. લડવાનું છે કંપનીઓ સામે, મલ્ટીનેશનલ કંપનીઓ છે. એમ ધીમી ધીમી જે બોલ્યાથી લડાશે નહીં, લડવું પડશે. એટલે જે અમને છે કે ખુરશી નીચે તે હલવા જોઈએ કે એવી જોઈએ. આજે દિયોદરમાં ધનકવાડાના માં હિંગળાજના સાનિધ્યમાં ભેગા થયા છે ખેડૂતો ને પોતાની અવાજ બુલંદ કરી અને પોતાનો હક મેળવવા માટે ભેગા થયા છે. બોલો ભગવાન બલરામ કી, હિંગળાજ માત કી. માં હિંગળાજ અમને શક્તિ આપે કે મારા આ ભોળા ભાળા ખેડૂતોને પૂરો ભાવ મળે. જે અમે મકસદ લઈને નીકળ્યા છે ને એ મકસદ અમને મળવો જોઈએ. અમે તમારા જોડે કઈ વધારે નથી માંગતા, અમે ખાલી એક જ લક્ષ્ય લઈને નીકળ્યા છીએ કે ભાઈ જે ગઈ સાલનો ભાવ હતો ને એ ભાવ અમને આપી દો તમે. પણ કંપનીએ ગઈ સાલથી આ સંગઠન ત્રણ વર્ષ પહેલા જે આ સંગઠન બન્યું એ દિવસથી કંપનીઓ વાળાના આંખમાં કણાની જેમ ખૂંચવા લાગ્યા હતા. કોર્ટી વાળા આ ખેડૂતોને એક કેમ કર્યા? આ કાળાકાના ભારામાં બાંધ્યો કેમ તમે? આ તો વિખરાઈ પડ્યો રહે. કેળાના કેળું હોય ને એમ બે બાજુથી ગમે તે બાજુથી છોલી શકાય એને. અમે તો છોલતા હતા બંને બાજુથી. તમે આ બધાને એક કરી અને અમારા જોડાથી જે અમારો મોટો મોટો નફો હતો ને તમે લઈ લીધો છે આ કોર ટીમના પ્રતાપે, એવું એમને લાગતું હતું. આપણા જોડેથી સાત સાત રૂપિયા બટાકું લીધું, છ છ રૂપિયા બટાકું લીધું ને આપણા આડે ધડ કપાતો આપતા હતા. જેવું બિયારણ પાકે ત્યાં જેવું આપે એવું, કોઈ ક્લેમ નહીં, કોઈ કમ્પ્લેન નહીં, કોઈ સાંભળવા વાળું નતું, એવી પરિસ્થિતિ હતી. બે હજાર છ થી બટાકા વાવીએ છીએ. કોઈ તમે કમ્પ્લેન કરો તમારો મેકેન જેવી કંપની તો તમારો કોઈ ક્લેમ સાંભળવા નથી. અમુક ખેડૂતોના દિલ્હી સુધીના કેસો ચાલે છે. આ સંગઠન બે હજાર બાવીસમાં એકવીસ બાવીસમાં ઊભું થયું. છેલ્લા દિવસ સુધી કોઈ કંપની આપણી સાથે બેસવા માટે તૈયાર નથી. આ સંગઠનનો પ્રતાપ તમારા બધા ખેડૂતોનો પ્રતાપ છે કે કંપનીઓને ઝૂકી અને ભાવ આપવા માટે અમને બેઠક કરવી પડી. અને પહેલા જ વર્ષે ઇતિહાસમાં વીસ સત્તર વર્ષમાં કોઈ દિવસ દસ રૂપિયાનો એક સાથે ભાવ વધારો નતો આપે, પહેલા જ વર્ષે છેતાલીસ રૂપિયાનો ભાવ વધારો આપી દીધો. એ કેના કારણે? એ બધા તમારા કારણે થયો હતો. અમારી કોઈ શક્તિ નથી, અમારા પાછળ શક્તિ તમારી હતી, એના કારણે જ આપણને મળ્યો. તો બીજા વર્ષે સીધો એકવીસ ઓગણીસ રૂપિયાનો ભાવ વધારો મળ્યો, એ પણ તમારા કારણે જ મળ્યો. ત્રીજા વર્ષે ગઈ સાલ પણ ભાવ જે મળ્યો ને એ બધા તમે સંગઠિત રહી અને કોર ટીમને જે મજબૂત મનોબળ આપ્યું એના કારણે શક્ય બન્યું. પણ આપણામાંથી જ ફૂટી ગયા.
ફૂટી અને એ કંપનીઓના ખોળામાં બેસીને આ સંગઠન તોડવાનું મહાપાપ કર્યું છે. અને સિત્તેર હજાર ખેડૂતો જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી જોડાયેલા છે એમના માથે આજે દેવું થાય ને એવી પરિસ્થિતિ નિર્માણ કરી છે એ ભાઈએ. ને પોતાના નિજી ઓગણત્રીસ કટ્ટા ખરાબ આયા એના માટે સિત્તેર હજાર ખેડૂતોના દાવ ઉપર લગાયા છે એને. ને એ કંપનીઓના ખોળામાં બેસી અને આજે આપણું અહિત કરી રહ્યો છે. ને એના કારણે આજે સંગઠન તૂટી ગયું ને એવી કંપનીઓ હવા બનાવી ને આપણી કોર ટીમ સાથે બેઠક કર્યા વગર મેકન કંપનીએ કાલે એના ભાવ જાહેર કર્યા અને ફ્રાય સોના વેરાયટીમાં ચાલીસ રૂપિયા માઇનસ ભાવ વધારો. ગઈ સાલે બસો એસી રૂપિયા હતા, એના સીધા આ સાલે બસો ચાલીસ રૂપિયા. તમને મંજૂર છે? મંજૂર છે? બોલો જોરથી. ચાલીસ રૂપિયા એવી તો કઈ મંદી આવી કે ચાલીસ રૂપિયા તમારે માઇનસ કરવા પડે? અને તમે સામે સીડમાં ભાવ વધારો કેટલો કર્યો? પંચોતેર રૂપિયાનો. એવો કયો તમારો અર્થશાસ્ત્રી બેઠો છે તમારા ઓફિસમાં કે જે તમારે પંચોતેર રૂપિયાનો સીડમાં ભાવ વધારો અને ખેડૂતોના ચાલીસ રૂપિયા માઇનસ કરી દેવાના? અરે તમે ઝેરના પારકા માલ કરો, તમારે ભોગવવું પડશે. તમે અમારે તમારી જોડે વધારો નથી માંગતા, ખાતરના ભાવ વધ્યા છે છતાં વધારો નથી માંગતા અમે, પણ જે ગઈ સાલ અમને આપ્યું છે એ તો આપો. અમારે તમારા જેવા બંગલા નથી બનાવવા, અમારા ટ્રેક્ટરોના હપ્તા ભરાઈ જાય ને એટલું જ જોઈએ છે અમારે તો. એવું તમારે કઈ મંદી આવી? કેમ તમારા પગાર ઓછા નથી થતા? કદાચ તમારો એવો મંદી આવી હોય તો તમારા પગારમાં કટોતી મૂકો ને, કેમ નથી મૂકતા? ખાલી અમારા ઉપર ખેડૂતોને છોડવાના છે તમારે? આપણી કોન્ટ્રાક્ટ ફાર્મિંગની સમજૂતી ખેડૂત અને કંપની બંને પરસ્પર સમજૂતી કરી અને કામ કરવાનું હોય છે. ખેડૂતોને કોઈ પૂછવાનું જ નહીં કે તમને આ ભાવ મંજૂર છે કે નહીં મંજૂર. તમે ડિક્લેર કરો ને અમારે વહી દેવાનું. કેમ એવા આપણે હાવકે ડફોળ છીએ? તમે અમને પૂછવા જેવા જ નથી. તમે મલ્ટીનેશનલ કંપની ઓગણીસો સુડતાલીસ પહેલા જે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી એ જ નીતિ હવે અપનાવો છો. ખેડૂતોને એક એક ધડો બનાવી અને એને ઊભો કરી દીધો, તમારા ઘોડામાં રમાડવા લાગ્યા. કારણ એક માહોલ બનાવી દીધો કે ભાઈ આ સંગઠન તો તૂટી ગયું, વિખરાઈ ગયું. પણ જોઈ લો કંપનીઓ વાળા, સંગઠન વિખરાયું નથી. આ ખેડૂતો બધા જ આજે કોર ટીમના સમર્થનમાં છે ને તમારે કોર ટીમ સાથે બેસી અને ભાવ જે ગઈ સાલના છે એ જ ભાવ તમારે કન્ટિન્યુ રાખવા પડશે. નકર ઉત્તર ગુજરાતના સિત્તેર હજાર ખેડૂતોમાંથી કોઈ જ કંપની સાથે વાવેતર કરવા માટે તૈયાર નથી. મેકન કંપનીને એવી તો કઈ ઉતાવળ હતી કે એના બસો ને ચાલીસ રૂપિયા ડિક્લેર કરવા પડે?
તમને એક આંકડો આપું, એક વીઘામાં તમે વાવેતર કેટલું કરો બટાકાનું? તેર કટ્ટા. આપણે તેર થી ચૌદ કટ્ટા કરીએ,
હા, એટલું કરીએ. હા, એટલું એટલું.
તેર કટ્ટા આ જે કોન્ટ્રાક્ટ બરાબર, તેર કટ્ટાનું ઉત્પાદન વાવેતર કરીએ, ઉત્પાદન કેટલું થાય?
ના, એ બરોબર છે.
સરેરાશ કંપનીનો આંકડો છે કે નવ નવ મણિકા અમારે આવે છે.
આઠ આઠ નો આઠ જ. આ આઠ નો કે નવ નો જ આવે છે. હા, એટલો જ આવે.
સરેરાશ કોઈ ખેડૂત બાર નું લેશો હશે કે અગિયાર નું લેશો, સરેરાશ કંપનીના આંકડા છે કે નવ થી દસ આવે.
નહીં આવતો.
હવે હવે એકસો વીસ કટ્ટા થયા, ગુણ્યા પચાસ કિલો કરો એટલે કેટલા કિલો થયું? ત્રણસો મણ થાય તમારું વીઘાનું, બરાબર હે? ખોટો આંકડો હોય તો મને કહેજો ભાઈ.
ના ના, આવતો.
ત્રણસો મણ મણ થયું, બસો સિત્તેર ના હિસાબથી કેટલા પૈસા થયા? એક્યાસી હજાર રૂપિયા થયા. હવે તમારા સામે પંચાવન હજાર રૂપિયાનો ખર્ચો છે. એ ગઈ સાલનો ખર્ચો કોઈ આ સાલનો નથી કહેતો. વધ્યા કેટલા? છવ્વીસ હજાર રૂપિયા વધ્યા. રાયડો આવે તો વધી જાય.
વધારે આવે, વધારે આવે, વધારે.
આપણે પેન લઈને નથી બેસતા, તકલીફ એ છે. હિસાબ લખીએ તો ખબર પડે. પેલી બટાકાની ગાડીઓ દાદા જાય ને એ દેખાય, ખાલી પાછળ વધવું જોઈએ ને એ નથી દેખતું. કેમ આપણે સંગઠિત નથી? ને સંગઠિત હતા ત્યારે મળ્યા આપણને. ને હવે ચાલીસ રૂપિયા જો માઇનસ કરે ને તો શું હાલ થાય તમને કહું. ખાલી વીસ રૂપિયાનો મેં આંકડો માર્યો છે. એક વેરાયટી વીસ રૂપિયા માઇનસ કર્યા તો વીસ રૂપિયાનો ગણીએ બસો પચાસ રૂપિયા, કેટલા થાય? પંચોતેર હજાર રૂપિયા ખર્ચો. પોટાશનો ભાવ હમણાં ગઈ સાલ સાડા પંદરસો તો હજાર અઢારસો પચીસ રૂપિયા થઈ ગયા. દસ છવ્વીસ છવ્વીસ વધી ગયા, બાર બત્રીમાં વધી ગયા, વોટર સોલ્યુબલમાં વધી ગયા. સાઠ હજાર રૂપિયાનો ખર્ચો કેટલા વધ્યા? પંદર હજાર રૂપિયા. પોસાય તમને? આપણે માંગણી કરીએ, ખોટી માંગણી કરીએ તો પછી એમને કયો તકલીફ થાય છે? કંપનીઓને આપણે ચેતવણી આપીએ છીએ આ મંચથી, ટૂંક સમયમાં અમારા જે જૂના ભાવ ગઈ સાલના હતા એ જ ભાવ કન્ટિન્યુ રાખવા પડશે. તમે રાખો નહીં તો તમારે કોઈ બુકિંગ માટેના પ્રયત્ન કરવા નહીં, નકર સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. કંપનીઓ વાળા કાન ખોલી સાંભળી લો. બે વર્ષ પહેલા અત્યારે અમરા કાકા કીધું કે ત્રણસો ના ભાવ થયા હતા, આપણે એમના સાથે કરાર કર્યો હતો કે ભાઈ ના, માર્કેટમાં ભલે ત્રણસો રૂપિયા થયા, તેજી છે, પણ માર્કેટ ઊંચું ગયું, પણ તમારા સાથે અમે બંધાયેલા છે, મંદીમાં પણ તમને ભાવ, તો મંદીમાં તમારે ભાવ અમને આપવા પડે ને. અમારે તેજી મંદીથી શું મતલબ? એ તો તમારો વિષય છે. તમે એટલા વર્ષ તો અમને એક રૂપિયો ભાવ વધારો નતો આપતા, એક એક રૂપિયા માટે અમારે તરસવું પડતું હતું. ને અત્યારે જયારે અમે અમારી હકની કમાણી માંગીએ છીએ તો એમાંય તમને ચણ ઉપડે છે. એવું તમારે શા માટે કરવું પડ્યું?
એનો પણ જવાબ તો જોઈએ ને. તમે કોઈ કોઈ ખેડૂતને પૂછવું નથી, તમારે ડાયરેક્ટ તમારે ડિક્લેર કરી નાખવાનું. એવો તો કયો પહાડ તમારા ઉપર તૂટી પડ્યો? ગુજરાત સરકારની જે સબસિડીઓ આવે છે ને, એ કંપનીઓ ભોગવે છે. મોટી મોટી સબસિડીઓ, લાઇટ બિલમાં સબસિડી, પ્લાન્ટમાં સબસિડી, એ સબસિડીઓ તમને બધો ખેડૂતને આપવા માટે આવે છે, તમારા પ્લાન્ટો માટે નહીં. એની જે સબસિડી રાહત છે ને ખેડૂત સુધી પહોંચવી જોઈએ, એના માટે પ્લાન્ટ સ્થાપવા માટે તમને સરકાર સબસિડી આપે છે. એટલો ભોળો ના સમજતા ખેડૂતને. ને ગુજરાતનો ખેડૂત, તમે પ્લાન્ટ બીજા સ્ટેટમાં લઈ જાઓ, ત્યાં કેટલા સંગઠનો છે તમને ખબર નહીં હોય. ને એ તમારે જ્યારે માલ પાકશે ને ત્યારે ઊભા થઈને આવશે કે અમારે આ ભાવમાં જ તમને આપવું છે. જ્યારે ગુજરાતનો ખેડૂત એટલો સમજદાર છે કે તમને પહેલા કહે છે કે અમારે આ ભાવથી તમારા સાથે કોન્ટ્રાક્ટ કરવો છે, અમે પાછળથી બોલીને ફરવા વાળા નથી, અમે જે ભાવથી કોન્ટ્રાક્ટ કરીએ છીએ ને એ ભાવથી તમને માલ પણ ભરાઈએ છીએ. હવે કંપની વાળાને આપણે અહીંથી એક જ મેસેજ છે કે જ્યાં સુધી અમારે જૂનો ભાવ તમે ડિક્લેર ના કરો ત્યાં સુધી અમે તમારું કોઈ વાવેતર કરવાના નથી.
અને વાવેતર કરે તો ભાવ એને આલવા પડશે.
આ વર્ષે જો લડ્યા તો સો વર્ષ આપણે જીવ્યા એવી પરિસ્થિતિ છે. અને આ વર્ષે જો ઝૂક્યા તો કોઈ દિવસ એવું સંગઠન ઊભું નહીં થાય ને આ તમને ફોલી ખાશે બધાને. આ નક્કર હકીકત છે. પાછું વળે ઘડીએ પાછું સંગઠન ઊભું કરવા માટે કોઈ ઊભો નહીં થાય. આ કોર્ટીમાં જે દોડે છે ને, કોઈને કોઈ હોદ્દા નથી જોઈતા, કોઈ પદ નથી જોઈતું. આ આખી પચાસ જણની સાઠ જણની ટીમ છે, એ કામ કરે છે, એમાં કોઈ પ્રમુખ નથી. આ તમારા ખેડૂતો માટે લડે છે, પોતાના ખીજાના પૈસા વાપરીને લડે છે. પણ કેમ કે મારો ભોળો વાળો ખેડૂત છે ને, એના ખીજામાં બે પૈસા આવે એના માટે લડે છે. પણ એ જે બેઠા છે એમને તો કઈ સંભળાતું જ નથી, પોતાની મનમાની મનમાની કરવાની છે. ગઈ સાલથી અમને આ સંગઠન તોડવાની કોશિશ ચાલુ કરી હતી. એક કંપનીએ ગઈ સાલ ચાર વખત બેઠક કરી પણ ભાવ ડિક્લેર નહોતા કર્યા. છેલ્લે અમને ખેડૂતો સાથે ચીટિંગ કરી. ભાવ જે કોર ટીમ સાથે સમજૂતી થઈ હતી એનાથી ઓછા ભાવ ખેડૂતોને ચૂકવ્યા છે. આઈફોન કંપનીએ બસો સિત્તેર રૂપિયાનો કોન્ટ્રાક્ટ કર્યો હતો કોર ટીમ સાથે અને ખેડૂતોને ચૂકવ્યા છે બસો પાસઠ રૂપિયા. એની ફાર્મોજી કેપ લઈ એમાં દસ ટકા ખેડૂતોને મળ્યા, નેવું ટકા ખેડૂતોને નથી મળ્યા. એટલે દસ ટકા દસ ટકા ખેડૂતો સાચવી લેવાના, બીજા નેવું ટકા ખેડૂતો ક્યાં ગયા?
તમે બે બસો સિત્તેર રૂપિયામાં સમજૂતી કરી તો બસો પાસઠ ચૂકવ્યા શા માટે? આ આપણા સાથે ગદ્દારી કરી છે ને? ખોટી વાતો તો કહો. ચૂકવ્યા છે હાઈફનના હશો ખેડૂતો અંદર. એમને સંગઠન કેમ તૂટે એમ જ રસ છે. ને આ વખતે પણ એ બધી જ કંપનીઓનું પોર્ટલ બનાવી ને આ સંગઠન તોડવાનો આ કારસો રચ્યો છે. સમજદાર થાઓ, સચેત રહો, કટોગે તો બટોગે. આ એક જ વાત છે. હવે જો તમે સંગઠિત નહીં રહો તો આવનાર ભવિષ્ય આપણું બટાકા માટે તો ભૂલી જવાનું કે ઉજ્જવળ છે. જૂના ભાવ આપણે શા માટે રાખ્યા કે ભાઈ ચલો ઇન્ટરનેશનલ મંદી છે તો આપણે આ વર્ષ પૂરતું આપણે જૂના ભાવે જ મંજૂર છે, પણ જૂના ભાવ તો આપો ભાઈ. જૂના ભાવ સિવાય કોઈ અમે સ્વીકારવાના નથી, નથી અને નથી. કંપની વાળા તમે કાન ખોલી સાંભળી લેજો. ફરી એકવાર કહું છું કે નીચા ભાવે ક્યાંય બુકિંગની પ્રયત્ન ના કરતા ને એમના એમ્પ્લોયને પણ કે તમે પણ ખેડૂત પુત્ર જ છો, મહેરબાની કરી અને ખેડૂતોને ભરમાઈ ને એમના જોડેથી ચેક ઉઘરાવવાનું ચાલુ ના કરતા, નહીતર તમારે જ ભોગવવાનું આવશે. ને વેન્ડર મિત્રોને પણ કહું છું, તમે પણ ખેડૂતો છો, તમારું તો આ ક્વોલિટી બન્યા પછી કંઈ કરવાનું જ રહેતું નથી, ફક્ત બુકિંગ કરવાની જવાબદારી રહી છે. એટલે મહેરબાની કરી તમે પણ તમારી ભાષામાં તમારા જે કંપનીઓ છે એમને કહી દેજો કે ભાઈ અમે નીચા ભાવમાં નહીં જઈએ ખેડૂતો જોડે. એમની પણ ફરજ છે, કમિશનો એ લે છે, એમને તો કહેવાની તો ફરજ જ છે ને. પોતાના પોતા નિજી સ્વાર્થ માટે તમે એમ ના કહેતા કે હું બુકિંગ કરાવી નાખીશ. તમારે ખેડૂતોના વચ્ચે જ રહેવાનું છે. એટલે માં ભગવતી હિંગળાજને આપણે પ્રાર્થના કરીએ કંપનીને સદબુદ્ધિ આપે ને ટૂંક સમયમાં અમારા જૂના ભાવ અમને કન્ટિન્યુ કરીને આપે. અન્યથા જે કંપનીનો પ્લાન્ટ જે નીચે ભાવે આવશે ને એના કંપનીના આગળ જઈને ધરણા આપવાની તૈયારી છે ખેડૂતોની. ખેડૂતો સાથે અન્યાય થશે ક્યારેય નહીં સ્વીકારવામાં આવે. શા માટે અન્યાય કરવાનો, શા માટે સ્વીકારીએ? આપણા હકનું માંગીએ છે ને. બીજો કોઈ માં ભગવતી બધાને સદબુદ્ધિ આપે એટલું જ કહી મારી વાણીને વિરામ આપો. માં ભગવતી બધાને સદબુદ્ધિ આપી ટૂંક સમયમાં બધી જ કંપનીઓ જૂના ભાવ જાહેર કરે એવી કંપનીઓ જોડે આપણે અપેક્ષા રાખીએ. બોલો હિંગળાજ માત કી જય.
બટાકાની ખેતી સાથે જોડાયેલા છીએ અને લગભગ એવું કોઈનું કોઈને નહીં હોય કે સાઈડ બિઝનેસથી આપણું ઘર ચાલતું હોય. લગભગ નેવું ટકા નવ્વાણું ટકા ખેડૂતો આપણે બધા બટાકા ઉપર જ જીવીએ છીએ. એટલે બટાકામાં આપણે ચાર પૈસા મળે એ માટે આપણે આ બધું સંગઠન ઊભું કર્યું હતું. અને આપણે ચાર પૈસા મળે એટલે આપણું ઘર ચાલે, છોકરાઓ ભણે અને આપણા વ્યવહારો સચવાય. એનાથી કંઈ આપણે કરોડપતિ થવાના નથી, પરંતુ એક આ બટાકાની ખેતી એવી છે શોર્ટ ટર્મ, શોર્ટ સમયની, એટલે એમાંથી આપણે ચાર પૈસા મળે અને આપણું ઘર ગુજરાન ચાલે. આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ સિસ્ટમની શરૂઆત અઢારથી ઓગણીસ વર્ષ પહેલા થઈ હતી. શરૂઆતની અંદર મેકન કંપની આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ સિસ્ટમ લઈ અને એ કંપની મહેસાણાની અંદર પોતાનો યુનિટ નાખ્યો હતો. અને શરૂઆતની અંદરથી જ અમે લગભગ પહેલા જ એ કંપનીએ જે વખતે બટાકાની શરૂઆત કરી એ વખતે અમે બટાકા વાવતા આવ્યા છીએ. એ વખતે ખાલી પંચ્યાસી રૂપિયા એગ્રીમેન્ટ અમે કર્યો હતો બટાકાનો, ખાલી પંચ્યાસી રૂપિયા. તે વખતથી જ અમે આ કંપની સાથે જોડાયેલા છીએ અને આજે આપણે બસો ને સિત્તેર રૂપિયા સુધી જે પણ આપણે જે ભાવ પહોંચ્યા છે એની અંદર જે પણ જે યાત્રા છે બધી બટાકાની એ અમે જોયેલી છે. એની અંદર જે શું તકલીફો છે, ક્યાં કંપનીઓ આપણે કઈ રીતે ભાવ વધાર્યા, એ બધી તકલીફો અમે જોઈ છે. એટલે છેલ્લા લગભગ બાર તેર વર્ષથી, તેરેક વર્ષ થયા, તેર ચૌદ વર્ષ થયા તો કંપનીએ ખાલી પાંત્રીસ રૂપિયાનો વધારો કર્યો હતો. એટલે આપણે વર્ષે સાડા ત્રણ રૂપિયાનો વધારો સરેરાશ ગણીએ તો સાડા ત્રણ ત્રણ રૂપિયાનો વધારો આપને મળ્યો હતો. એટલે એક વખત પોઝિશન એવી આવી ગઈ હતી કે ભાઈ એકસો એંસી થી પંચ્યાસી રૂપિયાનો ભાવ એકદમ સ્થિર થઈ ગયો હતો. બે ચાર વર્ષ સુધી ભાવ વધ્યો જ નતો. એટલે આ સંગઠનની શરૂઆત આપણે એટલે કરવી પડી. પછી ખેડૂત એક દિવસ પેન અને નોટબુક લઈને બેઠો કે ભાઈ હારું આ એકસો એંસી પંચ્યાસી રૂપિયામાં હારું આ મળે છે કે નહીં મળતું, કઈ ગણતરી તો કરીએ. એ વખતે જે વખતે ગણતરી કરી ને એ વખતે ખેડૂતને એ વખતે રાયડાના ભાવ, એ વખતે રાયડો આગળ જતો, એરંડા આગળ જતા હતા અને આટલો બધો ખર્ચ કરવા છતાં પણ બટાકાની અંદર કંઈ મળતું નહોતું. એટલે ખેડૂતને એ વખતે સમજણ પડી કે ભાઈ આમાં કશું મળતું નથી અને આમાં ખર્ચ વધારે છે અને આ ધંધો કરવો પોસાય એમ નથી. એટલે આમાં કોઈને જગાડવા નથી પડે. અંદરથી જ એક અવાજ ઉપડ્યો કે ભાઈ આ ભાવ તો પોસાય જ નહીં, કોઈ પણ કાળે ના પોસાય. અને આ બનાસકાંઠાની ટીમના લલિતભાઈને વિચાર આવ્યો અને પછી આપણું ધીરે ધીરે આ સંગઠન ઊભું થયું. banaskantha ખાતે આનું થોડું થોડું એક મિટિંગ થઈ, ત્યાંથી સાબરકાંઠામાં થઈ, દિયોદરમાં થઈ ને લગભગ અમારી આ કોર ટીમે લગભગ એકસો પચાસ સભાઓ, નાની મોટી મોટી સભાઓ, નાની મોટાઓ, ખાટલા મીટિંગોમાં થઈને એકસો પચાસ સભાઓ અમે કરી. અને પછી આ છેલ્લા આ ચોથું વર્ષ છે, ત્રણ વર્ષની અંદર એક આપણે સો રૂપિયાનો મોટામાં મોટો ભાવ વધારો અને પહેલા જ વર્ષે આપણે છેતાલીસ રૂપિયાનો ભાવ વધારો આપણે મેળવ્યો. અને આપણે કંપનીને એ વખતે અમે ખૂબ કગરતા, સંગઠન નહોતું, પણ જ્યારે પર્સનલ મળતા કંપનીઓને ત્યારે કંપની એક જ કંપની હતી, મેકન કંપની, એટલે ભાઈ રૂપિયો વધારો, પચાસ પૈસા વધારો, એના માટે અમે ખૂબ કગરતા. પણ એ વખતે કોઈ ભાવ વધતો નહોતો અને ખેડૂતને ધીરે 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 આમાં ખર્ચ વધતો ગયો અને ભાવ સ્થિર રહ્યો. એટલે પછી આ સંગઠનની જરૂર પડી અને આજે આપણે આ પોઝિશન ઉપર સંગઠન પહોંચ્યું છે. મિત્રો, છેલ્લા ત્રણ વર્ષથી આપણે જે પણ આ ભાવ વધારો કર્યો છે એ આ વખતે આપણે ભાવ વધારાની અંદર ત્રણ વર્ષ માટે છ છ ટકાનો વધારો, ભાઈ એમ કે ભાઈ કોઈ કોઈ કંપની જોડે આપણે આર્ગ્યુમેન્ટ કરવું ના પડે અને ભાઈ દર વર્ષે છ છ ટકા વધે તો એક આખો વિષય આપણો પૂરો થઈ જાય. એટલે કંપની જોડે મેં કોઈ બહુ આર્ગ્યુમેન્ટ કરવી ના પડે, મગજમારીમાં ઉતરવું ના પડે. એટલે આપણે છ ટકાનો ભાવ વધારો આપણે નક્કી કર્યો હતો. પણ એ છ ટકાના ભાવ વધારાની અંદર એક વર્ષ આપણે લીધો, પણ આ વર્ષે બધી બધી રીતે વિશ્વ વિશ્વ લેવલે જે આ યુદ્ધની પરિસ્થિતિ આપણે બધી જોઈ, એટલે એ વખતે પણ અમે છ ટકાનો ભાવ વધારો નક્કી કર્યો હતો. એ વખતે કંપનીને કીધું હતું કે ત્રણ વર્ષે છ છ ટકા ભાવ વધવો જોઈએ, પણ કંપનીએ શરત મૂકી હતી કે ભાઈ અમુક વૈશ્વિક મંદી આવે, અમુક વિશ્વની અંદર એવી પરિસ્થિતિ સર્જાય તો તમારે ખેડૂતોએ સમજવાનું. એટલે આ વખતે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું એટલે આપણે ખેડૂતોએ ભાઈ એવું કીધું કે યુનિયન કે ભાઈ આપણે જે ભાવ વધારો ગઈ સાલ કર્યો હતો એ જ આ સાલ યથાવત રાખવાનો, આપણે વધારે જોતા નથી, પણ આનાથી ઓછાય નહીં, અમને જે છે એ ગઈ સાલનો ભાવ ચાલશે. એ રીતે આપણે કંપની જોડે સેટલમેન્ટ કર્યું હતું. એમાં એક કંપની આપણી જોડે બેઠી પણ ખરી, ઇસ્કોન બાલાજી, પણ હવે બીજી કંપનીઓ આપણી જોડે બેસવા માંગતી નથી કે ભાઈ એને એમ કે ભાઈ મંદી છે એટલે તમે ભાવ ઓછા કરો. પણ આપણે તો એમ કહીએ છીએ કે ભાઈ ગઈ સાલ કંપનીને પોસાય તો આ સાલ કેમ ના પોસાય? તમે દસ બાર વર્ષથી કોઈ ભાવ વધારો કર્યો નતો, તો એ વખતે પણ તમે જે પૈસા પાંચ પૈસા કમાણા છો એમાંથી એક વર્ષ ખેડૂતોને આપો ને, પછી ખેડૂતને તોય આ વર્ષે ખેડૂત સમજ્યો છે, ખેડૂત કોઈ જીદી વલણ ઉપર ગયો નથી અને આ રીતે ખેડૂત સમજ્યો છે તો પણ થોડી કંપનીની અસમજ છે. એના માટે આપણે અહીંયા ભેગા થયા છીએ કે ભાઈ સંગઠન હશે તો આપણે એ જ ભાવની અંદર બેસશું અને જો પાછા માઇનસ ભાવ જશે તો આપણે પાછો નુકસાનીનો ધંધો કરશું. એટલે આ સંગઠને આટલા વર્ષ મહેનત કરી છે, એ બધી પાણીમાં જશે, પછી પાછો જો રિવર્સ ભાવ જશે તો પાછા બીજા બે વર્ષ થશે એ જ ભાવ લાવવામાં, એટલે આપણા વર્ષો બગડશે. એટલે આપણે મને ખાસ એ જ રિક્વેસ્ટ છે આપને બધાને કે જે સંગઠનને આપ લોકો સપોર્ટ કર્યો છે તો એ સપોર્ટ કરજો અને જે પણ કે જે પણ કંપની આવીને અહીંયા ઓછા ભાવે બુકિંગ લેવાની કોશિશ કરે કદાચ, તો પણ એ પણ કંપનીને તમે કહેજો ભાઈ અમારે વધારે ભાવ નથી જોતો, પણ જે પણ સંગઠન નક્કી કરે, જૂનો ભાવ નક્કી કર્યો છે એ જ ભાવે અમને બુકિંગ આપશું.
સ્વિચ.
એમ આજની ઉત્તર ગુજરાત ફાર્મિંગ બટાકા વાવેતર કરતા ખેડૂતોનું સભામાં પધારેલા દરેક ખેડૂતોને રામ રામ. હવે જે કહેવાનો મારે હતું એ તો અમરભાઈએ બધું કહી દીધું છે, કોઈ બાકી રાખ્યું નથી. મેં મુદ્દા લખ્યા હતા એ બરાબર. પણ કંપનીઓ જે ભાવ ઘટાડો કરવાની વાત કરે છે એ તો વ્યાજબી છે જ નહીં એમની, કારણ કે મોદી સાહેબનું વિઝન છે કે ખેડૂતોની આવક ડબલ કરવી અને એ કેવી રીતે ઘટાડો કરવાની વાત કરે. આપણે વધારો કરવાનો છ ટકા હતો એ તો આપણે વાત મુલતવી રાખી હતી કે હવે એમની મંદી હોય ને એવું હોય તો છ ટકા એ આપણી કોર ટીમે વાત જાતી કરી હતી કે આપણે એ મુલતવી રાખીએ, પણ ઘટાડો કરવાની વાત કંપનીઓની કોઈ વ્યાજબી નથી. એટલે એમાં આપણે બધાએ ખેડૂતોએ મક્કમ રહેવું પડશે. અમારા ભાભર તાલુકાના અને એ ખેડૂતો તો બધા મક્કમ છે, ના પાડી દીધી છે કે એક રૂપિયો ઓછે એમના ફોન ઘણાના આવ્યા છે, પણ કોઈએ અમે વાવેતર કરશું નહીં એવી સ્પષ્ટ ના પાડી દીધી છે. બસ બીજું તો હવે અમરભાઈ કોઈ બાકી રાખ્યું નથી અને આગળ કે છે. રામ રામ.